નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. આપણે એક અદ્ભુત જે Surat નું બહુ પ્રખ્યાત મંદિર કહેવાય ને, કેમ કે Surat નું નામ જે કારણોસર Surat પડ્યું ને, એ મંદિરની રહસ્યમય કથા અહીંયા છે, જ્યાં કર્ણની અંતિમ વિધિ કરવામાં આવી હતી અને ભગવાન krishna પાસે એને એવું વરદાન માગ્યું હતું કે ભગવાન, જ્યારે મારો અંતિમ ક્રિયા કાંઈ કરો ને, અંતિમ જે ક્રિયા, તો મને કુંવારી જગ્યા ઉપર મારી અંતિમ વિધિ કરજો. તો એવા સ્થાન ઉપર આવ્યા છે ને આપણા સાથે મંત છે. બાપુ, આપનું નામ શું?
મારું નામ વિજયદાસ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. તો બાપુ, આ મંદિર કેટલું પ્રાચીન છે અને શું લોકવાયકા છે, અમારા દર્શક મિત્રોને દર્શાવો તો ખ્યાલ પડે ટૂંકમાં કે Surat માં કઈ ઠેકાણે જગ્યા આવી અને શું આનું મહત્વ છે?
હા, આ જે મંદિર છે અશ્વની કુમાર વિસ્તાર Surat માં વિરાજેલું છે અને અશ્વની કુમાર આ વિસ્તારનું નામ સૂર્યપુત્ર અશ્વની કુમાર પરથી પડ્યા છે.
હા હા
એ લોકની આ તપોભૂમિ છે અને કહેવાય છે કે જ્યારે mahabharat કાળમાં, મતલબ દ્વાપર યુગમાં જ્યારે mahabharat યુગ થઈ રહ્યું હતું ત્યારે krishna ભગવાને રાજા કર્ણને અંતિમ ઘડીમાં એમનો સાધુ વેશ ધારણ કરીને એમની પરીક્ષા લીધી હતી દાનવીરતાની, અને ત્યારે કર્ણે પોતાના આભૂષણ રૂપી દાંત આપીને ભગવાનને ખુશ કરીને મતલબ અર્પણ કર્યા હતા.
હમ હા હા હમ
તો krishna ભગવાને કહ્યું કે ભાઈ માંગ, શું માંગશે?
હમ
તો રાજા કર્ણે કીધું કે હું કુંવારી માતાનો પુત્ર છું, તો મને કુંવારી ભૂમિ પર અગ્નિદાહ કરજો.
હમ હા
તો krishna ભગવાને પાંચ પાંડવ સહિત બધા ચાર ધામ કરાવીને અહીંયા લઈ આવ્યા, કેમ કે આ સૂર્યપુર જગ્યા છે, પહેલાથી સૂર્યપુર તરફ Surat ઓળખાતી હતું અને અશ્વની કુમાર એમના ભાઈ થાય છે અને અહીંયા લાવીને તાપી કિનારે અગ્નિદાહ કર્યું, બરાબર.
હમ હમ
તો પાંચ પાંડવે શંકા વ્યક્ત કરી કે ભાઈ અહીંયા શું થયું, શાન કઈ રીતે થયું? તો ભગવાને આકાશવાણી karn દ્વારા કરાવીને કર્ણે જાતે કીધું કે ભાઈ આ krishna ભગવાન આપણા પરમાત્મા સ્વરૂપી છે, એ આપણા ભાઈ નથી, મતલબ પરમાત્મા સ્વરૂપી છે.
હા
બીજું કે આપણે શું કહેવાય, સૂર્ય મારા પિતા થાય છે ને અશ્વની કુમાર મારા ભાઈ થાય છે, સૂર્યપુત્ર છે અને તાપી મારી બેન થાય છે.
હા હા
એવી રીતે આ જગ્યા જોડે મારું જોડાણ છે.
એવું છે.
તો પાંડવે કીધું કે આવનાર યુગોને પણ ખબર પડવી જોઈએ કે ભાઈ અહીંયા આપણે અગ્નિદાહ થયું છે. તો ભગવાને કહ્યું કે અહીંયા ત્રણ પાન વડ, બ્રહ્મા વિષ્ણુ મહેશ રૂપી ત્રણ પાનનો વડ થશે.
હમ એટલે ટૂંકમાં આ વૃક્ષ છે જે વડ, તો અંદાજે કેટલોક જૂનો હોય છે? એ લોકવાયકા કેટલી?
તે વખતે એની છે ને, આ તો દ્વાપર યુગનું કથા છે, તો દ્વાપર યુગનું જ છે.
હા, એટલે તે 5-6 હજાર વર્ષ પહેલાની વાત છે.
હા હા, પણ મંદિરો શું છે કે મંદિરો આપણે મુગલ કાલ આવી ગયું, એમાં મંદિરો ઘણા નાશ પામ્યા.
ધ્વસ્ત કરી નાખ્યા,
ખરેખર ખાસ કરીને ઉત્તર અને મધ્ય ભારતમાં તો આ બહુ નુકસાન થયું છે, એટલે મંદિરોનો ઇતિહાસ ઓછું થાય છે, પણ જે વડ છે એનો ઇતિહાસ તો જૂનો થાય છે.
બહુ બહુ નુકસાન થયું, જૂનું છે. અને બાપુ, મેં અહીં આવ્યું ને તો એક વસ્તુ જોયું છે, તમારી ગૌશાળા પણ બહુ ભવ્ય છે અને ગાયોને તમે આમ જે આપણા સંતાનોને સાચવતા હોય ને એ રીતના સાચવો છો. તો તમારી પાસે કેટલી ગાઓ છે એમ?
અમે ગણતા નથી, પણ હશે 60-65 જેવી ગાયો થઈ ગઈ છે.
હમ હા, અને એને રાખે દીકરાની વડે, કેમ કે જે આવે એ બધું ખવડાવે છે, એમના માટે સ્પેશિયલ
અને નહીં, આપણે દીકરાની જોડે રાખતા હોય પણ એ આપણી માતાજી છે. જેમ આપણા શું કહેવાય, ભગવાન આપણા પિતાજી છે, તો એમાં એ આપણા માતાજી છે.
માતાજી છે, હા પિતાજી છે, અદ્ભુત છે. અને
ખરેખર આપણે એમ લાગતું હોય કે આપણે સાચવીએ છીએ, પણ એ આપણને સાચવે.
ના ના 100% એમની અમી દ્રષ્ટિથી આપણે જીવીએ છીએ.
હા, એ સાચી વાત છે.
પણ બાપુ આપણે ખાલી પૂછ્યું, આ મંદિર છે તો એક્ઝેક્ટ ક્યાં આવ્યું એ અમારા દર્શક મિત્રોને દર્શાવો ને તો એમને આવવામાં સહેલું રહે, એમ કોઈ આવતું હોય તો.
હા હા, ને કોઈને પણ ફૂલપાડા કે અશ્વની કુમાર વિસ્તારનું નામ લેવું જ પડશે.
હા હા,
અને ત્રણ પાન વર્ડ જાતે પ્રખ્યાત છે.
પ્રખ્યાત છે, બરાબર.
અશ્વની કુમારમાં આવ્યા પછી ત્રણ પાનનો વર્ડ પૂછશો તો આવી જશે. ગૂગલ મેપમાં પણ હવે તો એ બધું ઓળખાણ થઈ ગયું છે. જય શ્રી રામ, જય શ્રી.
અને બાપુ એક લાસ્ટ પ્રશ્ન મારો કે આપણે એવડું ભવ્ય મંદિર છે તો અહીંયા કોઈ વાર્ષિક ઉત્સવ ખરી કઈ આપણે?
હા હા હા, ચોક્કસ. અમે અન્નકૂટ મનાવીએ છીએ. અક્ષય નવમી, મતલબ કાર્તિક સુદ નવમ 9 દિવસે આપણે અક્ષય નવમી મનાવીએ છીએ, રામનવમી મનાવીએ છીએ, જન્માષ્ટમી મનાવીએ, શિવરાત્રી મનાવીએ છીએ. અને આપણે હમણાં કાલે મતલબ પરમ દિવસે 22 તારીખ રામ જન્મ ઉત્સવનો પણ પાછો મનાવશું.
જન્મ હા, એટલે
હા, રામ પ્રાણ પ્રતિષ્ઠાનું પણ મનાવશું.
તો બાપુ તમે અમારી ચેનલમાં આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, સીતારામ સીતારામ.
તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો, આપણે મહારાજ સાથે વાત કરીએ અને અહીંયા નહીં હોય તો 60થી 70 ગાવડીઓ છે, છતાં આપણે જઈએ અંદર અને અદ્ભુત નજારો છે. તમે આવો ને તો એવી વ્યવસ્થા છે મસ્તીની કે આપને એમ થાય કે નહીં નહીં આપણે ગોકુળમાં આવી ગયા હોય ને એવું લાગે છે. તો ચાલો જઈએ અંદર. જોઈ શકો છો એક એક ગા તમે જોવો જો વ્યવસ્થિત સ્વચ્છ એકદમ એમને આમ ટૂંકમાં એ રીતના હાચવે છે. અને જો એમની વ્યવસ્થા પણ કંઈક જુદી જ છે કે આ ગાય, અને મારી દ્રષ્ટિએ આમાં ગીરની ગાય છે, કેમ કે ગીરની ગાય છે ઓલ ઓવર વર્લ્ડની અંદર પ્રખ્યાત છે. આપણે જે ગીરની ગાય આવે છે ને એ આખા વર્લ્ડની અંદર પ્રખ્યાત છે. અને જો આ ભાઈ છે તો પોતે અહીંયા આવ્યા છે ખબર. તો દર્શક મિત્રો આપણી સાથે એક ભાઈ છે. ભાઈ જય માતાજી.
જય માતાજી.
કયું ગામ આપણું?
અમારું મોટા લીલિયા, અમરેલી.
મોટા લીલી, અમરેલી ડિસ્ટ્રિક્ટ. હા, અને અહીં મારી જોડે તમે પગે લાગવા આવ્યા?
હા, અમે રોજે આવીએ છીએ અહીંયા.
હું સોમનાથ ડિસ્ટ્રિક્ટમાંથી આવું છું, કેશોદમાંથી. પણ તમને ટૂંકમાં કોઈ સગાવાલા અહીં કીધેલું કાંઈ કર્ણનું મંદિર છે
ના, એકચ્યુઅલી અમે રોજ અહીંયા આવીએ છીએ, અમારું ઘર જ છે નજીક, એટલે અમે.
એવું છે? ટૂંકમાં અહીં રેસિડેન્ટ અહીંયા જેવું જ ને? હા, સર્વિસ.
હા, એટલે શું આ બાળકોને સંસ્કાર આવે એટલે
હા, અને આપણી ધરોહર છે ને, હવે આ કલ્ચર આપણે પકડશું ને તો ધ્વસ્ત થઈ જાવ.
જરૂર છે. હા હા, એ તો 100%.
એના કરતા આપણું જૂનું છે એ પકડી લે, ઓલ્ડ is gold એમ.
હા, એ તો 100%ની વાત છે.
આપણું જૂનું છે એ પકડી લઈ. અને તમે ડેલી આવો ટૂંકમાં. અને આ જે ચારો છે તો બાયણે તો વેચે છે, પણ એક પુણ્યનું કામ છે.
અમે ડેલી દર્શન કરવા આવે. હા હા
અને આ ગાવલડી હચવાય જાય, બરાબર ને?
હા, ગાયો સોચવા જાય અને પછી આ લોકો સારું એવું કામ કરે, સાફ સફાઈ શું રાખે.
એવું છે. હા, આ મંદિરની શું લોકવાયકા શું છે ટૂંકમાં? મંદિર શું છે ને?
એકચ્યુઅલી અહીંયા એક ત્રણ પાનનો વડલો છે, એ વધારે બહુ ફેમસ છે ત્યાં.
હા,
એક ચોથું પાન આવે ને તો ત્રીજું પાન ખરી જાય, પણ ત્રણ પાન વર્ષોથી છે.
ખરી જાય છે. હા, આ એ 4-5 હજાર વર્ષ જૂનો છે વડ, અને અવળોક જ છે ટૂંકમાં, હાવ નાનો, 2-3 ફૂટનો છે
બધા ઘણા લોકો. હા હા હા, 2-3 ફૂટનો, એટલે એ બધા વધારે સારું દર્શન બર્શન કરવા આવે, મજા આવે. બાજુમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, એટલે આ એરિયામાં બધા ભગવાનના તાપી કિનારે બધા મંદિર જ છે.
એવું છે મંદિર છે એવું ને. આપનું શુભ નામ શું?
હિમાંશુભાઈ
હિમાંશુભાઈ. અને કેવા છે?
શેખલિયા, પટેલ.
શેખલિયા છે. તો દર્શક મિત્રો ભાઈ પટેલ છે અને એ મારી જોડે દર્શનાર્થી જ છે, બહારથી આવ્યા છે. પણ તમે જોઈ શકો છો અહીંયા જે આની ગૌશાળા છે ને મને ખૂબ જ આમ અદ્ભુત લાગી. અને પાછળ તમે વિઝ્યુઅલ જોઈ શકો છો, ઠંડનો થોડોક માહોલ છે, કેમ કે અત્યારે શરદીનો માહોલ છે, પણ છતાંય જોવો તમે ગાયોને જેમ આપણે ઘેરે હાચવીને એમ જો કોથળા બોથળા પહેરાવીને વ્યવસ્થિત, અને નાના નાના વાછડા છે બધા. અદ્ભુત નજારો છે. હજી એક ભાઈ એવા છે, આપણે જોઈએ એમની સાથે. જય માતાજી ભાઈ, કયું ગામ તમારું?
માવજીંજવા.
માવજીંજવા, આ બગસરા પાસે.
હા.
એવું છે. અને ટૂંકમાં અહીંયા પહેલી ફેરી જ આવ્યા કે વારે ઘડી આવતા હોય કે રોજ આટલામાં જ રહેવાનું છે?
ના, રોજ અહીંયા આવે. ધરમનગરમાં.
ધરમનગરમાં એવું છે. મારું સોમનાથ, પણ હું કેશોદથી આવું છું અને મને આ મંદિર કંઈક અદ્ભુત લાગ્યું.
બરાબર.
હું એક યુટ્યુબર છું, સારા સારા મંદિરના વિડીયો ઉતારું. તો આ મંદિરની લોકવાયકા શું છે? કેનું મંદિર છે?
આ છે આમ ચાર ધામનું મંદિર ગણાય.
હા,
અને અહીંની લોકવાયકા એવી છે કે અહીંયા કુંવારી જગ્યા કહેવાય.
કુંવારી જગ્યા. હા, કર્ણએ પસંદ કર્યું હતું મને કુંવારી જગ્યા ઉપર મારી અંતિમ વિધિ કરજો એમ.
હા, એટલે કરણે પસંદ. હા, અને એક તાપીના કિનારે, સૂર્યપુત્રી તાપી નદીના કિનારે હોવાથી ખૂબ ધાર્મિક મંદિર છે.
હા, અશ્વિની કુમાર. હા હા,
અને લોકો અહીંયા ચારધામની જેમ ઓડિશાથી એની જાત્રા કરવા આવે.
એવું છે.
હા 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 હા, બસ લઈને રોકાવા આવે 3 3 4 હા,
લોકો એટલે ટૂંકમાં જે આઉટ ઓફ ડિસ્ટ્રિક્ટના છે એ લોકો અહીંયા જાત્રા કરવા. આપણે કેમ મથુરા, ગોકુલ મથુરા જઈએ છીએ, અયોધ્યા જઈએ છીએ, એમ એ લોકો અહીંયા આવે છે.
એ લોકો અહીંયા.
જે કર્ણને ટૂંકમાં વધારે ચાહનારા વ્યક્તિ છે.
હા, ચાર.
એવું છે,
અને કારણ કે બધા 33 કરોડ દેવી દેવતાના મંદિર અહીંયા આવી જાય, બધા દેવીના દેવતાના.
એવું છે, એવું છે. અને આપનું શુભ નામ શું છે?
આશીષ બાવીસી.
હા, તો દર્શક મિત્રો, આ ભાઈ છે માવજી, જો આ બગસરા પાસે ત્યાંના છે. અને હવે તો ઘણા મને દર્શનાર્થીઓ મળ્યા છે અને અદ્ભુત મંદિર છે. જો તમારે અહીં આવવું હોય તો આ મંદિરનું એડ્રેસ હું તમને આપી દઈશ અને અદ્ભુત એક ફેરી અહીં દર્શન કરવા લાયક સ્થળ છે. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે સુરતની ધરતી ઉપર જે પાવન સ્થળ કહેવાય ને, જે mahabharatના મહાન યોદ્ધા હતા ને, જે કર્ણ, અને જેમની જ્યાં અંતિમ વિધિ કરવામાં આવી ને એવું પવિત્ર સ્થળ. આમ જોઈએ તો સુરતની અંદર ભગવાન કૃષ્ણ પાસે કર્ણે એવું વરદાન માગેલું કે હે મધુસૂદન, જો તમે મને કાંઈ દઈ શકતા હોય ને તો મારી અંતિમ વિધિ છે ને કુંવારી જગ્યા ઉપર કરજો. એટલે આ તાપી નદી છે એને કુંવારી કહેવાય. એની આખી શું લોકવાયકા છે મને ખ્યાલ નથી, પણ છતાં અંદર બોર્ડની અંદર બધા વિઝ્યુઅલ છે. અને આ છે આ સ્થળ ઉપર કર્ણની અંતિમ વિધિ થઈ હતી. અને અંદર એક વડ છે, એ વડલાની એવી લોકવાયકા છે કે કૃષ્ણ ભગવાને સ્વયં એમ કીધું હતું કે આ વડલો છે ને બ્રહ્મા વિષ્ણુ મહેશનું પ્રતીક છે. આખા વડલાની અંદર ત્રણ જ પાન છે, છતાં આપણે જઈએ અંદર અને દર્શન કરીએ. રેડી લે, કટ કરીને.
હનુમાનજી મહારાજ.
તો દર્શક મિત્રો, અહીંયા એક અદ્ભુત આમ જોવો તો 15-20 ફૂટની હનુમાનજી મહારાજની મૂર્તિ છે, જોઈ શકો છો તમે. અને આ લોકોની પોતાની ગૌશાળા પણ છે. જો આ લોકોને પોતાની ગૌશાળા છે, મારી દ્રષ્ટિએ નહીં હોય ને તો 50-60 ગા છે. અને આપણે જે ગીર વિસ્તારની કહેવાય ને તો અમુક ગાયો મેં જોઈ આમાં ગીરની છે, અમુક જુદી જુદી પ્રકારની કોઈક જર્સી ગા છે. પણ ગીર ગાનું મહત્વ તો ઓલ ઓવર વર્લ્ડમાં છે, પણ અહીંયા ગીર ગા છે ખરી.
આગળ હેલો જા.
તો દર્શક મિત્રો, તમે વિઝ્યુઅલ જોઈ શકો છો, krishna ભગવાન અને karna વચ્ચે જે સંવાદ થયો હતો, જે એકાબીજાએ વાર્તાલાપ કરેલી હતી ને એ આખું આમાં લખેલું છે, પૌરાણિક વાત છે. અને આ હું તમને વડલાના પણ દર્શન કરાવી કે જે વડની અંદર ઓનલી ફોર 3 જ પાન છે. ચોથું પાન આવે ને એટલે ત્રીજું પાન ખરી જાય, ટૂંકમાં એક પાન ખરી જાય, આ 3 પાન જ રહે છે. શ્રી વાલ્મીકી ઋષિજી, રામાનંદ સ્વામી, શ્રી જગતગુરુ મહંત શ્રી બલરામદાસ. અને આ જે આપણે વાત કરી છે ને 3 પાન વડ મંદિર તરફ, એ પણ આપણે દર્શન કરશું. અને અદ્ભુત શ્રી રામનું પણ મંદિર છે, રામ લક્ષ્મણ જાનકી. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ સામે જે વિઝ્યુઅલ છે ને એ આ 5 પાંડવ, માતા કુંતી, પછી krishna ભગવાન, આવું બધું દ્રશ્ય છે. અને આ છે કર્ણની અંતિમ વિધિ અહીં કરવામાં આવી હતી, એવું મંદિર અદ્ભુત મંદિર છે. આની લોકવાયકા એવી છે કંઈક, છતાં આપને કોઈ જો મહંત કોઈ પૂજારી આપને મળશે તો આગળ કંઈક વાત કરશું. સપ્તશૃંગીજી, શ્રી કૃષ્ણ, પુરીધામ, જય જગન્નાથ, માં સરસ્વતી, દ્વારકાધીશ, દત્તાત્રેય ભગવાન, ભદ્રનારાયણ, હરિઓમ હરિઓમ, ભદ્રકાલી માતા અને સૂર્યનારાયણ.
પાણીનો કુંડ.
આ પાણીનો કુંડ છે. આમ તો ટૂંકમાં અંડરગ્રાઉન્ડ છે, થોડીક સેફટી માટે, એટલે હું કોઈ બહારનો ડસ્ટ કાંઈ અંદર જાય નહીં, પણ વ્યવસ્થિત છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ વડલાની અંદર ખાલી માત્ર ને માત્ર 3 પાન છે અને હજારો વર્ષ જૂનો આનો કોઈ ઇતિહાસ છે. અહીં કોઈ સંત મહાત્મા હશે તો આપણે આગળ વાત કરશું. અને આ વડલો છે ને એની અંદર ચોથું પાન આવે ને એટલે પેલું પાન ખરી જાય છે. અને કોઈને સવાસેર માટેની ખોટ હોય, કોઈને ત્યાં નિસંતાન હોય અને એમને સવાસેર માટેની ખોટ હોય તો તમે માનતા કરો ને, જો અહીં ઘોડિયા તમે જોઈ શકો છો ધરેલા છે, એટલે તમારે ત્યાં એ ભગવાન અમી દ્રષ્ટિ કરે ટૂંકમાં. જો આ ત્રણ જ પાન છે વડલામાં. તો ત્રણ પાન વાળો વડલો, અહીં ચોથું પાન જ નથી આવતું. ચોથું પાન આવે એટલે ત્રીજું કરી ગયું. અદ્ભુત મંદિર છે, છતાં અહીં કોઈ મહંત હશે તો આપણે આગળ વાત કરશું કંઈક. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, હજી આપણે વડલો એમનેમ જ છે ત્યાં, અને એમાંય ત્રણ જ પાન છે. અહીં કોઈ મહંત હશે ને તો આપણે આગળ જાણશું. દર્શક મિત્રો, જો અહીંયા એવું લખેલું છે, Surat નું નામ સૂર્યપુત્ર પરથી Surat પડ્યું હતું. અશ્વિની કુમાર નામક આ વિસ્તારનું નામ પણ સૂર્યપુત્રો અશ્વિની કુમાર પરથી આપવામાં આવ્યું છે. અશ્વિની કુમાર દેવોના વૈદરાજ કહેવાય છે. એમની આ તપોભૂમિ છે. સૂર્યપુત્ર તાપી માતાની પણ અહીં સાક્ષાત ઉપસ્થિતિ છે. એટલે ટૂંકમાં આવી કોઈ લોકવાયકા છે, શું છે કઈ ખ્યાલ નથી. જો અહીં કોઈ મહંત હશે તો આપણે આગળ વાત કરશું. દર્શક મિત્રો, અહીંયા જે આપણે ગૌશાળા છે ને, તો ગૌશાળા છે, આ ગૌશાળા તમે જોઈ શકો છો. એમના માટે ખવડાવવા માટે છે ને સ્પેશિયલ એક ઘરઘંટી રાખી છે અને એક ભાઈ પણ છે, સેવાકીય ભાઈ છે, અને આખો દિવસ દરે ટૂંકમાં આ ગાયને જો હાથે આખું ખવડાવી દે તો પોતે બીમાર થાય એવા પ્રશ્ન રહે, તો વ્યવસ્થિત દળી અને ગાયોને ખવડાવે છે. ગાયોનું પણ ઘર જેવું, આમ ટૂંકમાં કોઈ ઘર ના છે, જાજી ગાયો છે અહીંયા. જો અહીંયા પાસે જઈને પગે લાગી.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે સુરતની અંદર એક અદ્ભુત મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે અને અહીંની લોકવાયકા પણ કંઈક અદ્ભુત છે. એટલે આ મંદિર આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો તમે પાછળ જોઈ શકો છો, જે mahabharatની અંદર મહાન યોદ્ધા હતા ને કર્ણ, suryaputra karn, એમની જે અંતિમ વિધિ કરવામાં આવી ને એ સુરતનું પ્રખ્યાત જે સ્થળ, આ સુરતનું નામ સુરત કેમ પડ્યું ને તો એનો આખો ઇતિહાસ આ મંદિરને લગતો છે. છતાં આપણે કોઈ મંત હશે, કોઈ બાપુ હશે તો આપણે એની જોડે વાત કરશું. તો તમે જોઈ શકો છો, તો અહીંયા એક વડ છે, ઓનલી ફોર 3 પાંદડા. અને કૃષ્ણ ભગવાને એવું વરદાન દીધેલું કર્ણને. પહેલા તો કર્ણને કીધું કે હે કર્ણ, તું આટલો મહાન યોદ્ધા છે, માગ. એણે કીધું હતું કે હે ભગવાન, જો તમે ખરેખર મને કાંઈ આપતા હોય ને તો મને મારી અંતિમ વિધિ છે ને એ કુંવારી જગ્યા ઉપર કરજો. તો કુંવારી જગ્યા એ સમય દરમિયાન ગોતી ને તો તાપી નદી છે એ પણ કુંવારી છે અને સુરત જે સ્થળ છે ને એ પણ કુંવારું કહેવાતું, કેમ કે અહીં ઘાસ ને એવું કંઈક નથી થતું. એ લોકવાયકા છે, કંઈક શું છે મને ખ્યાલ નથી. તો કર્ણે એમની અંતિમ વિધિ જ્યાં કોઈ સ્થળ પસંદ કર્યું હોય ને તો Surat છે અને ત્યાં આપણે આવ્યા છીએ અને અહીંના મંત પણ હાજર છે, આપણે એની જોડે પણ વાત કરશું. અને કૃષ્ણ ભગવાને કીધું હતું કે જા, હું તને એક વરદાન દઉં છું કે તારી વિધિ હું તું જેમ કેમ કરી દઈશ. અને એક વડ છે, ઓનલી ફોર 3 પાન, એની અંદર ચોથું પાન આવે ને એટલે પેલું પાન ખરી જાય છે. એ વડના પણ આપણે દર્શન કરશું. અને એ વડ મારી દ્રષ્ટિએ કંઈક 4-5 હજાર વર્ષ બહુ જૂનું છે અને અવળુક જ વડલો છે, બહુ મોટું વડે નથી. એ પણ અહીં છે આપણી સાથે. અને બાપુ આવે એટલે આપણે આગળ વાત કરી.